નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VMG news અમદાવાદ. વડોદરાના વાઘોડિયામાં MGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને લઈને વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામના લોકોએ વિરોધ કર્યો હતો. પરંતુ વાઘોડિયા MGVCL દ્વારા ગુતાલ ગામમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી કરી સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા હતા. MGVCL દ્વારા ડિજિટલ મીટર હટાવી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી કરવામાં આવી હતી. MGVCL દ્વારા એજન્સીઓને મીટર બદલાવાની કામગીરી સોંપી હતી. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ લાઇટ બિલ વધુ આવતા ગુતાલ ગામના લોકો વાઘોડિયા MGVCL કચેરી ખાતે પહોંચ્યા હતા. ગુતાલ ગામના વીજ ગ્રાહકોએ MGVCL કચેરીએ પહોંચી લૂંટના ધંધા બંધ કરો અને જૂના મીટર પાછા આપોના સૂત્રોચ્ચાર કર્યા હતા. ગુતાલ ગામના લોકોએ વાઘોડિયા MGVCLના ડેપ્યુટી એન્જિનિયર આર કે ગોહિલને રજૂઆત કરી હતી કે લગાવેલા સ્માર્ટ મીટર તત્કાલિક ધોરણે કાઢી જૂના મીટર લગાવવાની માંગણી ગુતાલ ગામના લોકોએ કરી હતી. શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
છે ડેબિટ મળી તમને.
એવું નહીં, પણ આટલું
ડેબિટ ડેબિટ જોતી નથી.
દૂર કરો સ્માર્ટ મીટર, દૂર કરો, દૂર કરો. અમારા જૂના મીટર અમારા જૂના મીટર લૂંટવાના ધંધા.
નહીં, નહીં, તમે કઈ ભરીએ.